મુંબઈમાં તમારું કાંઈ મકાન, કાંઈ મિલકત ખરી મોર્ગેજ માટે? કે અહીંયા કાંઈ નથી, બધું આપણું ત્યાં. ગુજરાતમાં આપણે ભગવાનની દયા છે, આ mercedes ગાડી આપણી છે. પણ તમે મોર્ગેજમાં શું આપશો? કે આ mercedes, આ મારા મર્સિડીઝના પેપર, આ મારી મર્સિડીઝની ચાવી, આ મારું આઈડી પ્રૂફ, આ મારું લાયસન્સ. ઓલાએ ચેક કર્યું તો આ ભાઈના જ નામે mercedes, ડ્રાઇવિંગ લાયસન્સ એના નામનું, આઈડી પ્રૂફ જેટલા બીજા હતા એ બધા એના નામના કમ્પ્લીટ. અને પાછું કે ગેરંટી કે જ્યાં સુધી હું તમને પચાસ હજાર રૂપિયા દેવા ન આવું વ્યાજ સાથે, ત્યાં સુધી તમારે આ mercedes અહીંયા રાખવાની. હવે હવા કરોડની ગાડી અને પચાસ હજાર રૂપિયામાં, આમાં તો પચાસ લાખ રૂપિયા લોન મળે, અને સરખી નવી ગાડી હોય તો આખે આખી કરોડ રૂપિયા લોન આપે, એમાં શું વાંધો? અને આને મૂળ પચાસ હજાર એટલે બેંકવાળાને છું મારો ગાંડો લાગે. ઓલો કે ગાંડા કરી દે ઈ ગાંડો નહીં. એટલે ઓલાને હવે આ mercedes જ આપતા હતા, પેપર આપી દીધા, એ તરત તમને કહો એને બધે જ્યાં કીધું ત્યાં એને સાઇન કરી દીધી, પેપર તૈયાર થઈ ગયા અને પચાસ હજાર રૂપિયા આપી દીધા. એટલે આ ગાડીના કાગળ અને સીધી બેંકના ગેરેજમાં એના શોપમાં એમ કહેવાય અંત પાછળ એ તરત mercedes મુકાઈ ગઈ, માથે ઢંકાઈ ગયું. અને સાહેબ ઓલો માણસ પચાસ હજાર રૂપિયા લઈને વયો ગયો. પચાસ હજાર રૂપિયા લઈને વયો ગયો, પણ બેંક મેનેજરને ઘરે ઊંઘ ન આવી કે હારું જેને mercedes ગાડી એની પાસે પચાસ હજાર રૂપિયા નહીં હોય લોન લેવા આવવું પડ્યું. હારી mercedes હશે તો હાસુક લઈને, ચાઇનાની તો નહીં હોય ને. વેમમાં નાખી દીધો. આપણે નહોતા ચાઇનાના વડાપ્રધાન આવ્યા ગાંધીનગર, તો આપણા વડીલો વાતો કરતા હતા કે ચાઇનાના વડાપ્રધાન આવ્યા હતા. એક બાપા શું કે ઓરિજિનલ કેદી આવશે? હા, ઓલો રાતે પાછો બેંકમાં આવ્યો, પાછા પેપર જોયા, મારું પેપરે બરાબર, અને પાછું એને ઓલામાં નેટમાં નાખ્યું ક્યાં શોરૂમમાંથી નીકળી ગાડી એ આપ્યું. એ તો મર્સિડીઝનું તો બધું કમ્પ્લીટ હોય. પણ પછી તો આને તાવ આવી ગયો, બાટલા ચડાવ્યા બેંક મેનેજરને કે હારું આ તો આ જેને જેનો મર્સિડીઝનો માલિક એને પચાસ હજાર કરવા શું હશે? અને સાહેબ ઓલો એક મહિને પાછો આવ્યો. એક મહિને આવી કીધું કે આલ્યો આ શીખ આવે ને, આલ્યો આ સાહેબ આ પચાસ હજાર રૂપિયા, આ તમારો હજાર રૂપિયા વ્યાજ, આ એકાવન હજાર રૂપિયા ગણી લ્યો, લાવો મારી ગાડી પાછી. એટલે સાહેબ આ પૈસા લેવાઈ ગયા, વ્યાજ લેવાઈ ગયું અને નો ડ્યુ સર્ટિફિકેટમાં સહી કરી દીધી અને પેપર પાછા આપ્યા અને ઓલો ફ્રી થઈ ગયો. એટલે મેનેજરે કીધું કે વડીલ કાં બે મિનિટ બેસો ને. બોલો ને બાપ, મારી ચા પીવો. એ ચા લાવો, ચા મગાવી. અને પછી એ કીધું કે તમે એક મહિનાથી ગયા ને હું હૂતો નથી.
કે કેમ, તમને શું વાંધો આવ્યો? બસ મને એક જ થયું કે જેને mercedes ગાડી ઘરની એને પચાસ હજાર કરવા હું હશે. એટલે કેમ માણસને જરૂર ન પડે પૈસાની? કે પણ મને ગાંડાભાઈ એ તો કયો કે તમે આ આ ગાડી મૂકીને પાછી તમે લોન લીધી, એ તો નકર પેપરથી દઈ શકાય, પણ તમે ગાડી મૂકતા ગયા. ભલા માણા એ તો મને કયો તમે આ કર્યું. આપણો બોલો ભાઈ કે એવું હોય ને તો તમારે ગુજરાતમાં જન્મ લેવો પડે તો આ સમજાય, એમણે આમ ન સમજાય. અરે કે નહીં મારા બાપ મને કે નહીં તો હું આપઘાત કરીશ હવે. કે વડીલ એવું કાંઈ નથી સાહેબ. કે કેમ? તક મારે એક મહિનો અમેરિકા જવું છું, અહીંયા કોઈ મારો સગા સંબંધી વડીલ કોઈ નહોતું, કોઈ ઓળખાણ નહોતી, મારે ગાડી મૂકવી ક્યાં? અહીંયા એરપોર્ટના પાર્કિંગમાં મૂકું તો પર ડેના સાતસો રૂપિયા ચાર્જ લાગતો હતો પર ડેનો, એટલે એકવીસો એકવીસ હજાર રૂપિયા તો ખાલી કે ન્યા થતા હતા, એકવીસ હજાર. અને એ પાછી નો ગેરંટી, ગાડીની કોઈ સલામતી નહીં, જવાબદારી નહીં. અને એકવીસ હજાર ભાડું દેતાય આપણું ધ્યાન અમેરિકાથી આપણી ગાડી કોઈ રહે, એની કરતાં મૂળ તમે હજાર રૂપિયામાં, એમાંય તમે મને પચાસ હજાર રૂપિયા વાપરવા આપ્યા એક મહિનો, અને આખો મહિનો મારી mercedes હાચવી, આનાથી સલામતી બીજે ક્યાં હોઈ શકે? સાહેબ ઓલો બેંક મેનેજર બેભાન થઈ ગયો, તારી ભલે થાય. બેભાન થઈ ગયો અને પાછું કીધું કે હે ભગવાન મારી નાખ મારી નાખ, જન્મ મને ગુજરાતમાં આપ. હા, એટલે ગરવી ગુજરાત જેવું ક્યાંય છે જ નહીં સાહેબ. ગુજરાતીને મજબૂત બનાવો. તમારી ગુજરાતી મજબૂત બનશે તો તમારી હિન્દી મજબૂત બનશે, અને તમારી હિન્દી મજબૂત બનશે તો તમારું સંસ્કૃત મજબૂત બનશે, અને તમારું સંસ્કૃત મજબૂત બનશે તમારું રાષ્ટ્ર મજબૂત બનશે, તમારો ધર્મ મજબૂત બનશે. ભલા માણા, આ રાષ્ટ્ર છે ને, આ દેશ ઈ માયકાંગલાનો દેશ નથી, આ દાતારોનો દેશ છે, મર્દોનો દેશ છે. એટલું નહીં સાહેબ, આ દેશે જેવા તેવા માતાજીને પસંદ નથી કરી, મહાકાળીને પસંદ કરી છે. આ દેશે શિવ પસંદ કર્યો છે, આ દેશે વિષ્ણુને પસંદ, આ દેશે જેવો તેવો ભગવાન નથી પસંદ. સાહેબ જેની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે માં ભગવતી મહાકાળી. તમે કલ્પના કરો કે ચંડમુંડ, મહિષાસુર, મહિષાસુર જેથી કહેવા ગયો સાહેબ, કૈલાસ ઉપર આક્રમણ કર્યું સાહેબ. જો ભગવાન શિવ વરદાન આપે અને પછી શિવના કંટ્રોલમાં ન રહે તેથી શક્તિ સંભાળી લે. જેવી રીતે પરિવારમાં પણ જેવી રીતે ઘરની સ્ત્રી છે એ સંભાળી લેતી હોય, એમ કહેવા ગયો સાહેબ આ બ્રહ્માંડમાં જેથી મહાદેવ ન સંભાળી શકે, મહાદેવ એમ કહેવાય કે શંભ નિશુંભને રક્ત બીજને આવા વરદાનો આપી દે, અને એ જ્યારે સૃષ્ટિ ન સંભાળી શકે અને ત્યારે માં ભવાની છે, માં ઉમા છે. પછી તમે ઉમા ઉમા કહો તોય ભલે, ભવાની કહો તોય ભલે, પાર્વતી કહો તોય ભલે, અને ઘટના તો એ જ ઘટી ને. ચંડમુંડ જેદી આવ્યા, રક્તબીજ જેદી આવ્યો, અને એનાથી જ્યારે કંટ્રોલ ન થયો, ભગવાન શિવથી કંટ્રોલ ન થયા, અને તેથી ભવાનીએ કીધું કે વરદાન તમે આપ્યું છે અને આ દેવતાઓ મારે, દેવતાઓ ન્યા આવ્યા, ત્રાહિમામ હે ભગવતી, હે માં ત્રાહિમામ, બચાવો બચાવો, ઉમાપતિ આવો બચાવો. ઉમાપતિએ કીધું મારથી ન થાય, હવે ઉમા જ બચાવી શકે. અને તેથી માન સરોવરમાં સ્નાન કરીને ભગવતીએ જેથી હાથમાં ત્રિશુલ ને ખડક ખેંચ્યા, એક હાથમાં ખડક અને એક હાથમાં ખપ્પર લઈ અને એમ કહેવાય કે દૈતોને જેથી રોળવા માટે નીકળી ગયા માં. સાંભળજો, આપણે મહાકાળી માનું રૂપ ક્યાંથી મળ્યું, મહાકાળી માના દર્શન ક્યાંથી મળ્યા એ વાત કરવા માંગુ છું. જા જા એમ કહેવાય.